જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું S.b Hindustani ટીમના કેટલા એક્ટરો છે અને તેમને યુટ્યુબ તરફથી કેટલા પ્લે બટનો મળેલા છે. તો મિત્રો, S.b Hindustani ટીમના કુલ દસ એક્ટરો છે, જેમાં બલવંતસિંહ વામૈયા એટલે કે બલ્લુભાઈ એ તે ટીમના director છે અને મિત્રો, ભરતજી એ office મેનેજમેન્ટ કરે છે. વાઘુભા અને જલુભા એ બે ટીમના સ્ટોરીમેન છે. ટીમના કેમેરામેન એ અભિક અને બલ્લુભાઈ એ કેમેરામેન છે. મિત્રો, હવે આપણે S.b Hindustani ટીમના રિયલ એક્ટરો વિશે જાણ કરીશું. તો મિત્રો, પહેલા એક્ટરનું નામ છે મફુજી દરબાર, જે તમને મારા સ્ક્રીન પર ફોટો દેખાતો હશે. તો હવે આપણે બીજા એક્ટરનું નામ છે સિંગર મહેન્દ્રસિંહ વામૈયા. ત્રીજા એક્ટરનું નામ છે વાઘુસિંહ દરબાર. ચોથા એક્ટરનું નામ છે ભરતસિંહ દરબાર. પાંચમા એક્ટરનું નામ છે દશરથસિંહ દરબાર. છઠ્ઠા એક્ટરનું નામ છે ભાવેશસિંહ દરબાર. સાતમા એક્ટરનું નામ છે જલાજી દરબાર. આઠમા એક્ટરનું નામ છે અબુજી દરબાર. તો નવમા નંબર પર આવે છે ભૂપતસિંહ દરબાર. દસમા નંબર પર આવે છે બળવંતસિંહ દરબાર. આ જે પ્લે બટનો છે તે S.b Hindustani નામની યુટ્યુબ ચેનલ પરથી મળેલા છે. આ ચેનલ પર પહેલું જે બટન છે તે સિલ્વર બટન છે અને બીજું બટન એ ગોલ્ડન પ્લે બટન છે. બીજી ચેનલનું નામ છે એસબી ઓફિશિયલ પાટણ, જેને સિલ્વર પ્લે બટન મળેલું. ત્રીજી ચેનલ છે એસબી ફિટનેસ પાટણ, જેમાં ચેલેન્જના વીડિયો આવે છે. ચોથી ચેનલનું નામ છે S B Hindustani vlog and blooper. તેમાં પાંચમી ચેનલનું નામ છે એસબી સ્ટુડિયો પાટણ. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ નવા વીડિયો સાથે. તે સુધી આ વીડિયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી આરકે લાઈફસ્ટાઈલ.